વિધવા મહિલાએ એક શખ્સ વિરુદ્ધ દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધાવી છે. જવાહરનગર પોલીસ સ્ટેશનમાં મહિલાએ ફરિયાદ નોંધાવી છે. રણોલીમાં મહિલાના ઘરે જઈને રાજેશ ગોહિલ નામના શખ્સે દુષ્કર્મ આચર્યું. શખ્સ રાજેશ ગોહિલ પૂર્વ એમએલએનો પીએ હતો. લોનના હપ્તાની મદદ કરવાના બહાને દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધાઈ. પોલીસે ફરિયાદના આધારે તપાસ શરૂ કરી. તો વડોદરામાં વિધવા મહિલાએ એક શખ્સ વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. લોનના હપ્તાની મદદ કરવાના બહાને વિધવા મહિલાની સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાની ફરિયાદ મળતા પોલીસે તપાસ શરૂ કરી છે. ફરિયાદના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે. આ વ્યક્તિ કે જે પોલિટિકલ નેતાનો પીએ હોવાની વિગતો અત્યારે મળી રહી છે. જવાહરનગર પોલીસ સ્ટેશનમાં મહિલાએ ફરિયાદ નોંધાવતા પોલીસે આ વ્યક્તિની ધરપકડ કરવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે. રણોલીમાં મહિલાના ઘરે જઈને રાજેશ ગોહિલ નામના શખ્સે દુષ્કર્મ આચર્યું છે. સંવાદદાતા માનુ ચાવડા વધુ વિગતો સાથે જોડાયેલા છે. જી માનુ.
સોનલ, આ દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. જે રીતે આખો મામલો બહાર આવી રહ્યો છે, રાજેશ ગોહિલ નામના ઈસમ છે જે એમએલએ ધર્મેન્દ્રસિંહ વાઘેલાનો પીએ છે, એને રણોલીમાં મહિલાના ઘરે જઈને દુષ્કર્મ આચર્યું છે. લોનના હપ્તાની મદદની લાલચે દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધાઈ છે. હાલ તો આ ફરિયાદના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે. વિધવા મહિલા પર આ દુષ્કર્મ આચર્યાની ફરિયાદ છે. જવાહરનગર પોલીસ સ્ટેશનમાં મહિલાએ ફરિયાદ નોંધાવી છે અને એને લઈને જવાહરનગર પોલીસે અત્યારે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. જીને.
આભાર તમામ વિગતો માટે. આ સાથે.